નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 5ના ઇંગ્લિશ વિષયના યુનિટ નંબર 2ના ભાગ 1નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 5ના અંગ્રેજી વિષયની જે નવી બુક આવી છે, જે નવું પાઠ્યપુસ્તક આવ્યું છે, તેના બધા જ યુનિટના સંપૂર્ણ સોલ્યુશન જે છે તે કુલ બે ભાગની અંદર મળી રહેશે. એટલે કે દરેક યુનિટ છે તે આપણે બે ભાગમાં બનાવેલું છે. આ unit 2 જે છે હેલ્પિંગ હેન્ડ્સ, તેના ભાગ 1નો આપણે અભ્યાસ કરી રહ્યા છીએ અને યુનિટ 2નો ભાગ 2 જે છે તે હવે પછીના વિડીયોની અંદર આવશે, જેની અંદર આ પાઠ અધૂરો જે છે તે પૂર્ણ કરવામાં આવશે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ ધોરણ 5ના અંગ્રેજી વિષયના બધા જ યુનિટના સંપૂર્ણ સોલ્યુશન, એટલે કે કલરફુલ પીડીએફ સાથેના જે સોલ્યુશન છે, એનિમેશન સાથેના પીડીએફ છે, તે વિડીયો અને પીડીએફ મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી રહેશે, તો જરૂરથી એ મેળવી લેવી. ચાલો શરૂ કરીએ ધોરણ 5ના અંગ્રેજી વિષયના unit number 2 helping handsના ભાગ 1નું સંપૂર્ણ સોલ્યુશન. તો સર્વપ્રથમ અહીંયા તમે જોશો તો આપણને લિસનિંગ વિભાગ આપવામાં આવેલો છે અને લિસનિંગ વિભાગમાં આપણને કહ્યું છે કે રિસાઇટ એન્ડ એન્જોય, એટલે કે પઠન કરો અને આનંદ માણો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક સરસ મજાનું પોએમ, એક કાવ્ય આપેલું છે, Miss Polly had a dolly, એટલે કે આ જે મિસ પોલી છે તેની ઢીંગલી, એટલે કે આ પોલીની ઢીંગલી વિશેનું સરસ મજાનું કાવ્ય છે. તો જોઈએ આપણે આ કાવ્ય. Miss Polly had a dolly who was sick, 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 એટલે કે આ મિસ પોલી જે હોય છે તેની પાસે એક ડોલી, ડોલી એટલે કે ઢીંગલી હોય છે અને એ કેવી હોય છે? તો કે સિક સિક, એટલે કે જે માંદી પડી હોય છે. તો જો, મિસ પોલીની એક ઢીંગલી હતી જે માંદી પડી, એટલે કે Miss Polly had dolly, dolly એટલે ઢીંગલી અને સિક એટલે માંદી અથવા તો બીમાર. ત્યાર પછી બીજી પંક્તિ, So she phoned for the doctor to come quick, quick, quick. Phone એટલે કે તે રિંગ કરે છે, ફોન લગાવે છે. કોને? તો કે ડૉક્ટરને. Come quick, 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 quick એટલે કે જલ્દી જલ્દી. તેથી તેણે ડૉક્ટરને ફોન કરી અને જલ્દી આવવા માટે કહ્યું. ચાલો, ત્યાર પછી ત્રીજી પંક્તિ, The doctor came with his bag and his hat. Bag એટલે કે દફતર અને હેટ એટલે કે ટોપી અને કેમ એટલે કે આવે છે. તો ડૉક્ટર જે છે તેમની બેગ અને ટોપી લઈને આવે છે. બેગની અંદર તમને ખબર છે દવાઓ, ઇન્જેક્શન વગેરે જેવી એમની વસ્તુઓ હોય છે અને બહાર ગરમી વધારે હોય છે એટલે માથા ઉપર ટોપી પહેરીને આવે છે. ચાલો, ત્યાર પછી આગળ, And knocked at the door with rut rut tut tut, એટલે કે એન્ડ નોક, નોક એટલે કે ખટખટાવે છે, ડોર એટલે કે દરવાજાને, વિથ રટ ટટ ટટ એટલે કે ટટ ટટ ટટ, ટક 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 એવી રીતે બારણાને ટકોરા મારે છે. ત્યાર પછી આગળ, He looked at the dolly and shook his head. Look એટલે કે જુએ છે અને શુક એટલે કે હલાવે છે, હેડ એટલે માથું. તેમણે ડોલીને તપાસીને માથું હલાવ્યું. And said, "Miss Polly, put her straight to bed." And said, અને કહે છે, Miss Polly, put her straight, આને હમણાં જ પલંગ પર સુવડાવો. ટુ બેડ, બેડ એટલે કે પલંગ. Miss Polly, put her straight to bed, અને મિસ પોલી, આને હમણાં જ પલંગ પર સુવડાવો.
He wrote a paper for pill, pill, pill. He wrote a paper, તેણે એક કાગળ પર દવા લખી આપી. He wrote a paper for pill, pill, pill એટલે કે દવા, અને એક કાગળ ઉપર તેણે દવાઓ લખી આપી. I will back in the morning, હું સવારમાં પાછો આવીશ. With the bill, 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 એટલે કે હું આવતીકાલે સવારમાં બિલ લઈને પાછો આવીશ. તો અહીંયા આવું સરસ મજાનું આપણને પોએમ આપવામાં આવેલું હતું. ત્યાર પછી આગળ, Find the rhyming words from the poem, એટલે કે અહીંયા જે કાવ્ય આપેલું છે, જે પોએમ આપેલું છે, તેના રાઇમિંગ વર્ડ આપણે શોધવાના છે. તો હિલ, હિલનો રાઇમિંગ વર્ડ થશે પિલ અને બિલ. ત્યાર પછી બીજો શબ્દ છે રેડ, તો રેડનો રાઇમિંગ વર્ડ થશે હેડ અને બેડ. ત્યાર પછી ત્રીજું છે કેટ, તો કેટના રાઇમિંગ વર્ડ થશે હેટ અને રેટ. ત્યાર પછી ચોથું છે બ્રિક, તો બ્રિકના રાઇમિંગ વર્ડ થશે સિક અને ક્વિક. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા આપણને કહ્યું છે કે કમ્પ્લીટ the word, એટલે કે અહીંયા અધૂરા શબ્દ આપણને આપવામાં આવેલા છે, જે અધૂરા સ્પેલિંગ છે તેને આપણે પૂર્ણ કરવાના છે. તો અહીંયા જુઓ, પહેલો શબ્દ બનશે SICK, sick, sick એટલે કે બીમાર. ત્યાર પછી બીજો શબ્દ છે BED, bed, bed એટલે કે પલંગ. ત્રીજો શબ્દ છે QUICK, quick, quick એટલે કે ઝડપથી. ચોથો શબ્દ બનશે DOCTOR, એટલે કે ડૉક્ટર. ત્યાર પછી પાંચમો શબ્દ બનશે મિસ, MISS. ચાલો, ત્યાર પછી આપણે છઠ્ઠો શબ્દ જોઈએ તો PILL, pill, pill એટલે કે દવા. સાતમો શબ્દ બનશે શુક, SHOOK, shook એટલે કે હલાવવું, ધૂણાવવું. આઠમો શબ્દ છે door, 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 door એટલે કે દરવાજો. નવમો શબ્દ બનશે કેમ, CAME, કેમ. ત્યાર પછી 10મો શબ્દ છે straight, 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 straight એટલે કે સીધું. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ. Find and write word starting with the given letters from the poem. જો અહીંયા શું કહ્યું છે કે find and write word, એટલે કે શબ્દોને આપણે શોધવાના છે અને લખવાના છે, starting with the given letter. અહીંયા આપણને જે શબ્દ આપેલો છે, શબ્દથી શરૂ થતા શબ્દો આપણે અહીંયા સ્પેલિંગ જે છે તે લખવાના છે. જેમ કે આપણને અહીંયા એક વર્ડ આપેલો છે પી, તો પી ઉપરથી શરૂ થતા શબ્દ લખીએ તો પોલી, ફોન, પુટ, પેપર અને પિલ. ત્યાર પછી આપણે બીજું જોઈએ તો ડી, તો ડી પરથી શરૂ થતા શબ્દોમાં આવશે ડોલી, ડૉક્ટર અને ડોર. ત્યાર પછી છે ત્રીજું બી, બી પરથી શરૂ થતા શબ્દોમાં આવશે બેગ, બેડ, બેક અને બિલ. ત્યાર પછી ચોથું છે એસ, એસ પરથી શરૂ થતા શબ્દોમાં આવશે sick, saw, she, shook, said અને સ્ટ્રેટ. ત્યાર પછી પાંચમું છે ડબલ્યુ, તો ડબલ્યુ પરથી શરૂ થતા શબ્દોમાં છે વુ, વોઝ, વિથ અને વ્રોટ. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા કહ્યું છે કે fill in the blanks with the correct word from the bracket. કૌંસની અંદર અહીંયા જે આપણને શબ્દો આપેલા છે તેના ઉપયોગથી આપણે ખાલી જગ્યાઓ પૂરવાની છે. તો કૌંસમાં અહીંયા આપણને doctor, dolly, bill, pill, morning વગેરે જેવા શબ્દો આપેલા છે.
તો પેલું, ખાલી જગ્યા વોઝ સિક. તો અહીંયા જવાબ આવશે ડોલી વોઝ સિક. કોણ બીમાર હતું? તો કે ડોલી બીમાર હતી. બીજું, ધ ખાલી જગ્યા ચેકડ ડોલી. ડોલીની તપાસ કોણે કરી? તો જવાબ શું આવશે? તો કે ડૉક્ટર. તો ડૉક્ટર ચેકડ ડોલી. ત્યાર પછી ત્રીજું, the doctor wrote અ ખાલી જગ્યા ફોર ડોલી. એટલે કે ડૉક્ટરે આ ડોલી માટે શું લખ્યું? તો જવાબ આવશે પિલ. પિલ એટલે કે દવા. ચોથું, the doctor will come in the ખાલી જગ્યા. ડૉક્ટર ક્યારે પાછા આવશે? તો અહીંયા જવાબ આવશે મોર્નિંગ, એટલે કે સવારમાં. પાંચમું, Miss Polly will pay the ખાલી જગ્યા. મિસ પોલી જે છે તે શું ચૂકવશે? તો અહીંયા જવાબ આવશે બિલ. મિત્રો, ધોરણ 5ની અંગ્રેજી વિષયની જે નવું પાઠ્યપુસ્તક આવ્યું છે તે નવા પાઠ્યપુસ્તકના બધા જ પાઠનું ભાષાંતર અને બધી જ પ્રવૃત્તિના સંપૂર્ણ સોલ્યુશનની તમે પીડીએફ પણ મેળવી શકો છો અથવા તો તમે એની બુક પણ મેળવી શકો છો સંપૂર્ણ સોલ્યુશનની. એના માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે અથવા તો અહીંયા તમને જે નંબર આપેલો છે 99094 35028, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની બુક અથવા તો પીડીએફ તમે મંગાવી શકો છો. અથવા તો અહીંયા તમને એપ્લિકેશન આપેલી છે, પ્લે સ્ટોર ઉપર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ લખશો તો એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ત્યાંથી પણ તમે આ સોલ્યુશન મેળવી શકશો. ત્યાર પછી આગળ લિસન ટુ the story, એટલે કે અહીંયા આપણને જે સ્ટોરી આપવામાં આવેલી છે, જે વાર્તા આપવામાં આવેલી છે તે આપણે ધ્યાનપૂર્વક વાંચવાની છે અને સમજવાની છે. તો જોઈએ, a trip with trio. Trip એટલે કે મુસાફરી અને ટ્રાયો એટલે કે ત્રણ જણાની, તો કે ત્રણ જણા સાથેની મુસાફરી. તો ચાલો આપણે સરસ મજાની આ જે વાર્તા છે તેનો આપણે અભ્યાસ કરીએ અને તે સમજીએ. જો, There were three cousins named Hetal, Mihir and Mayank. There were three cousins. Cousins એટલે કે પિતરાઈ ભાઈ બહેનો, એટલે કે હેતલ, મિહિર અને મયંક નામના ત્રણ પિતરાઈ ભાઈ બહેન હતા. The trio loved adventure. The trio, trio એટલે કે ત્રણેય, લવડ એટલે કે ચાહતા હતા અથવા તો ગમતું હતું, એડવેન્ચર, એડવેન્ચર એટલે કે સાહસિક પ્રવૃત્તિઓ. તો આ ત્રણેયને એડવેન્ચર ખૂબ ગમતું હતું, એટલે કે સાહસિક પ્રવૃત્તિઓ કરવી ખૂબ ગમતી હતી. તમે પણ ઘણી વખત ફરવાલાયક સ્થળોએ જતા હશો, ત્યાં ઘણી બધી એડવેન્ચરની પ્રવૃત્તિઓ તમે કરતા હશો. જેમ કે સમુદ્ર કિનારે કોઈ જાય તો સ્કૂબા ડાઇવિંગ છે, અથવા તો પર્વતીય વિસ્તારોની અંદર જાય તો પેરાગ્લાઇડિંગ છે, એવી બધી. તો અહીંયા આ જે ત્રણેય મિત્રો છે, ત્રણેય મિત્રોને સાહસિક પ્રવૃત્તિઓ એટલે કે એડવેન્ચર કરવું ખૂબ ગમતું હતું. ત્યાર પછી આગળ, One day their school organise a trip to nearby forest. One day એટલે એક દિવસ, there school તેમની શાળા દ્વારા, ઓર્ગેનાઇઝ એટલે કે આયોજન કરવામાં આવ્યું, ટ્રીપ એટલે કે પ્રવાસ અથવા તો મુસાફરીનું, નિયર બાય ફોરેસ્ટ તેમના નજીકના જંગલમાં. તો જુઓ, એક દિવસ તેમની શાળાએ નજીકના એક વનમાં પ્રવાસનું આયોજન કર્યું. They registered for it. Registered એટલે કે નામ નોંધાવવું. તો તેમણે પણ તેમનું નામ આ ટ્રીપ માટે, આ મુસાફરી માટે, આ પ્રવાસ માટે નોંધાવ્યું. એટલે કે તેમની શાળામાંથી જે પ્રવાસ જવાનો હતો એમાં આ ત્રણેય પિતરાઈ ભાઈ બહેનો જે છે એમણે પણ પોતાનું નામ નોંધાવ્યું.
They packed their backpacks with snacks, water bottles, etcetera. They packed, packed એટલે કે પેક કરવું. શું પેક કર્યું તેણે પોતાના બેકપેક્સની અંદર? તો કે સ્નેક્સ એટલે કે નાસ્તો અને વોટર બોટલ્સ એટલે કે પાણીની બોટલ. એટલે કે તેમણે તેમની જે બેકપેક હતી, એટલે કે તેમના ખભા ઉપર પહેરવા માટેની જે બેગ હતી, તેની અંદર નાસ્તો અને પાણીની બોટલ મૂક્યા. ફોર the trip, આ મુસાફરી માટે. All were playing and singing song during the trip in the bus. All were playing, playing એટલે કે રમી રહ્યા હતા, એન્ડ સિંગિંગ એટલે કે ગાઈ રહ્યા હતા, સોંગ એટલે કે ગીતો ગાઈ રહ્યા હતા, during the trip in the bus, બસની અંદર મુસાફરી દરમિયાન, પ્રવાસ દરમિયાન બધા જ લોકો ખૂબ જ ગાઈ રહ્યા હતા અને સરસ મજાનું રમી રહ્યા હતા. એટલે કે બસના પ્રવાસ દરમિયાન બધા જ ખૂબ રમ્યા અને ખૂબ જ ગીતો ગાયા. વિધિન અ 2 હવર્સ, એટલે કે ફક્ત 2 કલાકમાં, they reach the forest, તેઓ જંગલની અંદર પહોંચી ગયા. ફોરેસ્ટ એટલે કે જંગલ. ફક્ત 2 કલાકની અંદર તેઓ જંગલમાં પહોંચી જાય છે. It was a wonderful place for the trip. Wonderful એટલે કે અદ્ભુત, પ્લેસ એટલે સ્થળ અને ટ્રીપ એટલે કે પ્રવાસ. આ પ્રવાસ માટેની ખૂબ સરસ જગ્યા હતી. The school had arranged various activities. School had arrange એટલે કે એરેન્જ એટલે કે ગોઠવ્યું હતું અથવા તો આયોજન કર્યું હતું. વેરિયસ એક્ટિવિટીઝ એટલે કે વિવિધ પ્રવૃત્તિઓનું. તો શાળા દ્વારા અહીંયા વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરાયું હતું, including a bonfire in the evening. Including, including એટલે કે ની સાથે. શેની સાથે? તો કે બોનફાયર, એટલે કે સાંજે અહીંયા તાપણા સહિત વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરાયું હતું. તમે પણ ઘણી વખત પ્રવાસની અંદર જતા હશો કોઈ જગ્યાએ, તો ત્યાં રાત્રે આ રીતે તાપણાની વ્યવસ્થા કરેલી હોય છે અને તાપણાની ફરતે ફરતે બધા જ બાળકો બેસી અને અલગ અલગ પ્રકારની રમતો રમતા હોય છે અથવા તો ગીતો ગાતા હોય છે અને મોજ મસ્તી કરતા હોય છે. તો એવી રીતે અહીંયા જે પ્રવાસ ગોઠવાયો હતો તેમાં પણ રાત્રિ સમય દરમિયાન આવા તાપણાનું આયોજન કરવામાં આવ્યું હતું. હોલ ડે, હોલ ડે એટલે કે આખો દિવસ, all the students and teachers explored the forest and saw different animals and creatures. જો, ટીચર્સ એક્સપ્લોર્ડ, એક્સપ્લોર્ડ એટલે કે ભ્રમણ કરવું અથવા તો ફર્યા. તો આખો દિવસ શિક્ષકો અને વિદ્યાર્થીઓ જે છે તે જંગલની અંદર એક્સપ્લોર્ડ એટલે કે ભ્રમણ કર્યું. જંગલની અંદર તેઓએ રખડ્યા અથવા તો જંગલની અંદર તેમણે આનંદ માણ્યો. એન્ડ સો, અને જોયું. શું? તો કે ડિફરન્ટ એનિમલ્સ, જુદા જુદા પ્રાણીઓ, એન્ડ ક્રિએચર્સ એટલે કે જીવજંતુઓ. તો જુઓ, આખો દિવસ બધા જ વિદ્યાર્થી અને શિક્ષકો વનમાં ફર્યા અને વિવિધ પ્રાણીઓ અને જીવજંતુઓને તેમણે જોયા. They enjoy the beauty of nature and bonfire. They enjoy, તેઓએ આનંદ માણ્યો, બ્યુટી ઓફ, બ્યુટી એટલે કે સુંદરતા, ઓફ નેચર, નેચર એટલે કુદરતની, એન્ડ બોનફાયર એટલે કે તાપણાનો. તો તેમણે કુદરતના સૌંદર્યનો અને તાપણાનો આનંદ માણ્યો.
ત્યાર પછી આપણે આગળ જોઈએ તો જુઓ, આગળ વાર્તામાં કહ્યું છે કે some students demonstrated how to use the first aid kit during the trip. Some student demonstrate, demonstrate એટલે કે બતાવી રહ્યા હતા, how to use કે કેવી રીતે ઉપયોગ કરવો, ફર્સ્ટ એડ કીટનો, એટલે કે આ જે પ્રાથમિક સારવાર કીટ જે છે તેનો ઉપયોગ કેવી રીતે કરવો મુસાફરી દરમિયાન, પ્રવાસ દરમિયાન, તેવું કેટલાક વિદ્યાર્થીઓ બતાવી રહ્યા હતા. They enjoy singing and dancing. તેમણે ગાવાનો અને નાચવાનો પણ આનંદ માણ્યો. All were tired and went to their tent to sleep. All were tired, બધા થાકી ગયા હતા. ટાયર્ડ એટલે કે થાકી જવું. બધા જ લોકો ખૂબ થાકી ગયા હતા, કારણ કે વહેલી સવારથી તેઓ પ્રવાસે જવા માટે બસમાં નીકળ્યા હતા. આખો દિવસ તેમણે ખૂબ આનંદ, મજાક, મસ્તી કરી હતી અને એના કારણે તેઓ થાકી ગયા હતા અને થાકી ગયા હતા એટલે તેઓ ટેન્ટમાં જઈ, પોતાના તંબુની અંદર જઈ અને સૂઈ ગયા હતા. જો, શું કહ્યું છે? All were tired and went to their tent to sleep, એટલે કે બધા જ બાળકો જે છે તે થાકી ગયા હતા અને તંબુમાં સૂવા માટે જતા રહ્યા. Hetal, Mihir and Mayank did not sleep till late night. પરંતુ આ જે ત્રણેય પિતરાઈ ભાઈ બહેનો હતા, હેતલ, મિહિર અને મયંક, તેઓ સૂતા નથી. લેટ નાઇટ એટલે કે મોડી રાત સુધી તેઓ સૂતા નથી. There was a strange sound. Strange sound એટલે શું થશે? તો એક વિચિત્ર અવાજ. એક વિચિત્ર અવાજ તેમને સંભળાય છે. હેતલ, મિહિર અને મયંક મોડી રાત સુધી સૂતા ન હતા. અચાનક એક વિચિત્ર અવાજ તેમણે સાંભળ્યો. Mihir and Mayank said, "It is an animal." જો, મિહિર અને મયંક શું કહે છે? આ અવાજ સાંભળીને એને એવું લાગે છે કે ભાઈ, આ કોઈ પ્રાણી છે. તો "It is an animal", આ એક પ્રાણી છે. તો મિહિર અને મયંક બોલ્યા, કોઈ પ્રાણી લાગે છે. Hetal says, "It is not an animal. Let's go and check." તો હેતલ શું કહે છે? આ કોઈ પ્રાણી નથી. Let's go, ચાલો આપણે જઈએ અને ચેક કરીએ, તપાસીએ. They went there. તેઓ ત્યાં જાય છે. They saw a small creature. They saw, તેઓ જુએ છે, સ્મોલ ક્રિએચર, એક નાનું જીવજંતુ, એટલે કે ત્યાં તેમને એક નાનું પ્રાણી દેખાય છે. It was green. તે લીલા રંગનું હતું. Its body was glowing with light. Its body એટલે કે એનું શરીર જે છે તે ગ્લોવિંગ એટલે ચમકતું હતું, વિથ લાઇટ એટલે કે પ્રકાશથી. એનું જે શરીર છે તે પ્રકાશથી ચમકતું હતું. "Oh, it's an alien," Mihir cried. અને મિહિર જે છે તે બોલે છે કે ભાઈ, આ તો એક એલિયન છે. એલિયન કોને કહેવાય? તો કે પરગ્રહવાસી. મિત્રો, તમે એક મૂવી, એક પિક્ચર તમે જોયું હશે અને પિક્ચરનું નામ કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો કે જેની અંદર આવું એલિયન જે છે તે આવે છે. તો આવું આ એક જે મૂવી છે એ મૂવીની અંદર જેવું એલિયન હોય છે એવું જ એક એલિયન અહીંયા એમને દેખાય છે અને કહે છે કે આ તો એક એલિયન છે. એલિયન એટલે કે પરગ્રહવાસી, એટલે કે બીજા ગ્રહ ઉપરથી આવેલા જે લોકો હોય એને એલિયન કહેવાય. તો મિહિર કહે છે કે આ તો એલિયન છે.
They felt fear and curiosity. જે ફેલ્ટ, તેમને અનુભવ થયો, ફિયર, ફિયર એટલે કે ડરનો, એન્ડ ક્યુરિયોસિટી એટલે કુતૂહલ, અને તેમને કુતૂહલ પણ થયું, એટલે કે તેમને ડર પણ લાગ્યો અને સાથે સાથે કુતૂહલ પણ થયું. They were brave, so they went near the alien. તેઓ સાહસી હતા અને તેથી તેઓ એલિયનની નજીક ગયા. They were brave, તેઓ ખૂબ સાહસી હતા, so they went near the alien, તેથી તેઓ એલિયનની નજીક ગયા. તેઓ સાહસી હતા અને તેથી તેઓ એલિયનની નજીક જાય છે. The alien wasn't threat for them. The alien wasn't threat એટલે કે આ જે એલિયન છે એ એમના માટે જોખમરૂપ ન હતો. થ્રેટ, થ્રેટ એટલે કે ખતરો અથવા તો ભય. તો આ એલિયન તેમના માટે જોખમરૂપ હતો નહીં. But he needed their help. Needed એટલે કે જરૂર હતી, હેલ્પ એટલે મદદની, પણ તેને તેમની મદદની જરૂર હતી. One of his legs was bleeding. Bleeding એટલે કે લોહી વહેવું. તો એના એક પગમાંથી, એટલે કે આ જે એલિયન હતું તેના એક પગની અંદરથી લોહી વહી રહ્યું હતું. વિધાઉટ વેસ્ટિંગ ટાઈમ, કોઈ પણ પ્રકારનો સમય બગાડ્યા વિના, વિધાઉટ વેસ્ટિંગ ટાઈમ એટલે કે સમય બગાડ્યા વિના, Hetal brought first aid kit from their tent. Hetal brought એટલે કે હેતલ જે છે તેમના તંબુમાંથી પ્રાથમિક સારવારનો સામાન લઈ આવી. Hetal brought the first aid kit from their tent. Brought એટલે કે લઈ આવું અને ટેન્ટ એટલે કે તંબુમાંથી. તો હેતલ જે છે તેમના તંબુમાંથી આ જે ફર્સ્ટ એડ કીટ જે હતી તેનો સામાન લઈ આવે છે. All the students and teachers came there. એટલી જ વારમાં બધા જ શિક્ષકો અને બધા જ જે વિદ્યાર્થીઓ છે ત્યાં આવી પહોંચે છે. Hetal, Mihir and Mayank cleaned his leg. Hetal, Mihir અને મયંક જે છે ક્લીન એટલે સાફ કરે છે, his leg એટલે તેમના પગ, કેરફુલી એટલે કે કાળજીપૂર્વક, વિથ કોટન એટલે કે રૂની મદદથી, એન્ડ એપ્લાઇડ બેન્ડેજ અને તેના ઉપર બેન્ડેજ લગાવી દે છે. They took care of him. They took care of him અને તેઓ તેમની કાળજી રાખે છે. તો જુઓ, હેતલ, મિહિર અને મયંકે રૂથી તેના પગને કાળજીપૂર્વક સાફ કર્યો અને પાટો બાંધી દીધો અને તેમણે તેની સંભાળ લીધી. The alien was fine by late night. એટલે કે આ એલિયન જે હોય છે તે ફાઇન થઈ જાય છે, એટલે કે ખૂબ સાજો થઈ જાય છે મોડી રાત્રે. મોડી રાત્રે એલિયન સાજો થઈ જાય છે. Now he was able to return to his planet. Now એટલે કે હવે, he was able તે સક્ષમ થઈ ગયો હતો, રિટર્ન પાછો ફરવા માટે, his planet પોતાના ગ્રહ ઉપર. પ્લેનેટ એટલે ગ્રહ. હવે આ એલિયન જે છે તે પોતાના ગ્રહ ઉપર જવા માટે સક્ષમ હતો. He gifted a magic box to the trio for their help and kindness. He gifted, gifted એટલે કે તે ભેટ આપે છે મેજિક બોક્સની, ટુ the trio, trio એટલે કે ત્રણેયને, ફોર their help તેમની મદદ માટે, એન્ડ કાઇન્ડનેસ એટલે કે તેમની ઉદારતા માટે. તો તેણે ત્રણેયને તેમની મદદ અને ભલમનસાઈ માટે, તેમની ઉદારતા માટે એક જાદુઈ પેટી આપી. It was a 3D magic box અને તે 3D જાદુઈ પેટી હતી. It was a 3D magic box એટલે કે તે 3D જાદુઈ પેટી હતી.
They thanked the alien, તેઓએ એલિયનનો આભાર માન્યો. વિથ અ જેન્ટલ સ્માઇલ, એક સૌમ્ય સ્મિત સાથે. He returned to his own planet, તે પોતાના ગ્રહ ઉપર પાછો ફર્યો. Fill in the blanks, એટલે કે ખાલી જગ્યાઓ પૂરો. પહેલું, Hetal, Mihir and Mayank loved ખાલી જગ્યા, એટલે કે હેતલ, મિહિર અને મયંક છે તે કોને ચાહતા હતા? તો જવાબ આવશે એડવેન્ચર્સ, એટલે કે તેઓ એડવેન્ચરને ચાહતા હતા. બીજું, સ્ટુડન્ટ્સ એન્જોયડ ખાલી જગ્યા એન્ડ ખાલી જગ્યા. તો જવાબ આવશે the beauty of nature and bonfire. The students enjoy the beauty of nature and bonfire. ત્રીજું, Hetal, Mihir and Mayank did not ખાલી જગ્યા ટીલ લેટ નાઇટ. તો અહીંયા જવાબ આવશે sleep. Hetal, Mihir and Mayank did not sleep till late night, એટલે કે મોડી રાત સુધી તેઓ સૂતા નહીં. ચોથું, ખાલી જગ્યા ગ્લોડ વિથ લાઇટ. તો અહીંયા જવાબ આવશે the alien. The alien glowed with light. ત્યાર પછી પાંચમું, the alien gifted અ ખાલી જગ્યા ટુ the cousins. તો એલિયને શું ભેટમાં આપ્યું હતું? તો કે મેજિક બોક્સ. તો અહીંયા જવાબ આવશે મેજિક બોક્સ. ચાલો, ત્યાર પછી આપણને કેટલાક પ્રશ્નો આપેલા છે, તો જોઈએ. આન્સર the questions, એટલે કે નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, Who were cousins? કોણ પિતરાઈ ભાઈ બહેનો હતા? તો Hetal, Mihir and Mayank were cousins. બીજો સવાલ, Where did they go for trip? તેઓ ટ્રીપ માટે ક્યાં ગયા હતા? તો જવાબ આવશે The cousins were to a forest for trip, એટલે કે તેઓ મુસાફરી માટે આ ત્રણેય જે પિતરાઈ ભાઈ બહેનો છે તે જંગલમાં ગયા હતા. Who explored the forest? કોણે જંગલની અંદર ભ્રમણ કર્યું અથવા તો જંગલની અંદર કોણે રખડ્યું? તો all the students and teachers explored the forest, એટલે કે બધા જ શિક્ષકો અને વિદ્યાર્થીઓ છે તે જંગલમાં ભ્રમણ કરે છે. ચોથું, How did they help the alien? તેઓએ એલિયનની મદદ કેવી રીતે કરી? The cousins cleaned the alien's leg with a cotton, એટલે કે આ ત્રણેય પિતરાઈ ભાઈ બહેનોએ એલિયનનો જે પગ છે તેને રૂની મદદથી તેમણે સાફ કર્યો. એપ્લાઇડ બેન્ડેજ, તેના ઉપર બેન્ડેજ લગાવી. એન્ડ ટુક કેર હિમ, અને તેની ખૂબ સરસ કાળજી રાખી. પાંચમું, Hetal brought the first aid kit, એટલે કે હેતલ ફર્સ્ટ એડ કીટ લાવે છે. ટ્રુ ઓર ફોલ્સ? તો અહીંયા જવાબ આવશે ટ્રુ. મિત્રો, ધોરણ 3થી 8ની જે તમામ વિષયની સ્વ અધ્યયન પોથી છે તે તમામ વિષયની સ્વ અધ્યયન પોથીની પીડીએફ અથવા તો તમામ વિષયની સ્વ અધ્યયન પોથીની જે બુક છે એ તમારે જોઈતી હોય તો એ બુક અથવા તો પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જેમાં તમને ધોરણ 3થી 8ની દરેક વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશન મળી રહેશે. હવે એ બુક અથવા તો પીડીએફ મેળવવા માટે અહીંયા નંબર આપેલો છે 99094 35028. આ નંબર ઉપર કોન્ટેક્ટ કે સંપર્ક પણ કરી શકો છો અથવા તો અહીંયા તમને એપ્લિકેશન આપેલી છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ઉપર પ્લે સ્ટોરમાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ત્યાંથી પણ તમે મેળવી શકો છો. તો દોસ્તો, ફરી મળીશું આપણે આ જે યુનિટ નંબર 2 છે તેના ભાગ 2ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણે આ ચેનલ ઉપર ધોરણ 5ના અંગ્રેજી વિષયના બધા જ યુનિટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મૂકવામાં આવે છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.